હાલો,
ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
આપણે કુવાનો પોત ખરાબો છે ને,
હમ
એમાં ઓલી વારસાઈ કરવાની રહી ગઈ છે ને,
હમ
તો એની માટેનો પ્રશ્ન હતો.
7 નંબર જુદું નીકળે છે ને,
હા, 7 નંબર જતો નીકળે છે.
તો એમાં શું મોટી ઉપાધિ છે? વારસાઈ થઈ શકે. તમારા એક પૂરતી બાપુજીનું જે નામ ચડી ગયું છે કે નથી ચડ્યું?
તો હવે વાત
દાદાનું નામ છે, કોનું નામ છે?
દાદાનું જ નામ છે પહેલેથી પ્રોમોલ્ગેશનથી મળે.
સાંભળો સાંભળો, દાદાનું નામ હોય તો દાદાના જેટલા સંતાનો હોય એની વારસાઈ ચડાવવાની રહે, એટલે સીધી લીટીના.
હા હા
પછી એના સંતાનોના નામ ઈ ચડાવશે. તમે તમારા દાદાની વારસાઈ વાળો આંબો બનાવીને તમારા બાપુજી અને એની વારસાઈ જેટલી લાગુ પડતી હોય એટલી ચડાવી દો.
હા
આમ દાદાનું નામ છે, દાદાના 3 સંતાનો છે, આ બેના નામ ચડાવી દીધા.
હા
પછી એના પેટા સંતાનના નામ તમારે ચડાવવા જરૂર નથી. તમારા બાપુજીના નામથી તમારા છોકરાઓ હોય એટલા નામ એક આંબાથી તમે ચડાવી શકો.
હા.
બરોબર છે?
પછી એમાં ખેડૂત ખાતેદાર થઈ શકે
એટલે શીરા હારું સાધુ થવું છે કે સાધુ થઈને શીરો ખાવું છે? હે, શીરા હારું સાધુ થવું છે કે સાધુ બનીને શીરો ખાવો છે?
એમ? હા
તમે ફકીર લાગુ પડે એટલે તમારામાં ફકીરનું કહું. હે, અમારામાં સાધુ થઈને મળે, તમારામાં ફકીરને શું મળે એ કયો.
હા હા
આમાં સાંભળો, નિયમ એવો છે કે જેમાં ખરેખર ખેતી થઈ શકે એમ હોય, એટલે એક વ્યક્તિ પાસે ઓછામાં ઓછી 20 ગુઠા જમીન હોય તો જ કાયદા અનુસાર ખેડૂત ખાતેદાર થાય.
હા હા
અને કઢાવે છે ને થાય છે માણસો, અને નથી થતું એવું નથી કહેતો, પણ કાયદાની જોગવાઈ મુજબની વાત કરું તો દરેકના ભાગે ખેડવા લાયક જમીન આવતી હોય તો જ ખેડૂત કહેવાય.
એ હા
ખેડૂતની વ્યાખ્યા એ છે કે જાતે ખેતી કરીને ખેડવા લાયક જમીન હોય.
હા
એક ગુઠા જમીનની અંદર પાડો મારીને પૂંછડું ભાગમાં આવે એમ હોય તો ખેડૂત ન કહેવાય.
હા, એ તો બરાબર. મેં કીધું પૂછી લેવાનું.
જવાબ તો મેં તમને આપી દીધો ને. એમાં ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કેટલાય લઈ ગયા છે અને કેટલાય ખાતેદારી થઈ ગયા છે.
હા
એના માટે એક ગીત સાંભળો.
હા, બોલો.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે. પણ ભાઈ, આવી રીતે નયન બંધ કરીને બિચારા કેટલાય રોયા છે.
એવું હે?
હા, કહેવાનો ભાવ સમજી જશે જે માણસો ગીત સાંભળશે.
હા, બસ.
હા, ભલે ભાઈ.
હા, તો એમાં.
ખેડૂત મિત્રો, નયનને બંધ રાખીને સમજુ, મેં સમજીને ગાયું છે કે આંખું બંધ રાખીને કોઈને પસંદગી કરીએ તો પછી પાછળથી આખી જિંદગી રોવે. ખાસ કરીને દીકરીઓ માટે ગમે એવું પસંદ કરી લે. ન્યા હું જ્ઞાતિ ધર્મની વાત કરીશ, મારા જવાબ દેવામાં હું ક્યાંય જ્ઞાતિ ધર્મની વાત નથી કરતો, પણ દીકરીઓ જ્યારે બીજાને પસંદ કરી લે છે ને ત્યારે તો કહીશ કે તમારી જ્ઞાતિમાં તમે ઝડપી એડજસ્ટ થઈ શકશો, બીજી જ્ઞાતિમાં એડજસ્ટ નહીં થઈ શકાય. તમારી જ્ઞાતિમાં તમે સમાધાન નથી કરતા તો બીજાની જ્ઞાતિમાં જઈને ક્યાંથી સમાધાન કરશો? એટલે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તો આવી રીતે કેટલાય બિચારા રોયા, આખી જિંદગી રોવે. એમ એ નાની એવી જગ્યાની અંદર 200 જણા પોતાના નામ ચડાવી દે તો ખેડૂત ખાતેદાર ગણાય કે નહીં? તો યા નયનને બંધ રાખી વાળી વ્યાખ્યા છે ને બરાબર ફિટ કરી લેજો. અને એના આધારે કેટલાય ખેડૂત ખાતેદાર મળી ગયા છે, થઈ ગયા છે. પણ ભગવાન જાણે કોક દી પાપ ફૂટશે તો શું થશે મને ખબર નથી. કાયદેસર ખેડૂત ખાતેદાર ગણાય કે નહીં એ ગણોત ધારાની વ્યાખ્યાનું અર્થઘટન કરીએ ત્યારે ખબર પડે.